આવનારી 3 કલાક ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, અત્યારે એક સાથે ચાર ચાર મજબૂત સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. આ ચારે ચાર સિસ્ટમની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે નવી નવી સિસ્ટમનું તીવ્ર જોર અને તીવ્ર પરિભ્રમણ ગુજરાતના વિસ્તારમાં ભયંકર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર કચ્છના ક્ષેત્રથી લઈને અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં, દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લાઓ અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. નવી નવી સિસ્ટમ સક્રિય થવાની સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે મજબૂત સ્ટ્રફ લાઇન અને ગુજરાતના સંપૂર્ણ એરિયા ઉપર શિયર ઝોનનો મજબૂત ઘેરાવો બનાવતી નવી નવી સિસ્ટમો જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, આવનારી 3 કલાકમાં ગુજરાતના કયા કયા જિલ્લામાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવાને લઈને શું કરવામાં આવી છે આગાહી. ગુજરાતના દરિયાઈ કાંઠાના નજીકના ક્ષેત્રોની અંદર સક્રિય બનતી નવી સિસ્ટમના કારણે જાણી લેજો ગુજરાત ઉપર કેટલો ખતરો મંડરાઈ રહ્યો છે. નવી નવી સિસ્ટમો સક્રિય થવાની સાથે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ભર ચોમાસા દરમિયાન વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે. જી હા દર્શક મિત્રો, હાલ રાજ્યની અંદર પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને આ શ્રાવણ માસની અંદર સંપૂર્ણ ગુજરાતની અંદર મેઘરાજા પોતાની ભયંકર અસરો દર્શાવતા હોય તેમ અમુક જિલ્લામાં 2 ઇંચ, અમુક જિલ્લામાં 3થી 5 ઇંચ ને અમુક જિલ્લાની અંદર 9થી લઈને 10 ઇંચ સુધીના ભયંકર વરસાદ અત્યારે મેઘરાજા ગુજરાતમાં વરસાવી રહેલા જોવા મળી રહ્યા છે. ગુજરાતમાં વરસી રહેલા ભારે વરસાદને જોતા અનેક જિલ્લાઓની અંદર અત્યારે ઘોડાપૂરના ભયંકર દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભિન્ન ભિન્ન વિસ્તારની અંદર અત્યારે નદી નાળા છલકાઈ રહ્યા છે. અનેક મકાનો પાણીની અંદર ડૂબતા હોય તેવા તોફાની દ્રશ્યો ગુજરાતમાં અત્યારે જોવા મળી રહ્યા છે. અત્યારે તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો. બંગાળની ખાડીના ક્ષેત્રથી મધ્ય ભારતના વિસ્તારો, ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રથી લઈને ઉત્તરીય ભારતના વિસ્તારમાં નવી નવી સિસ્ટમની સાથે અત્યારે તીવ્ર દબાણ સક્રિય બનીને આ સંપૂર્ણ ક્ષેત્રો ઉપર મજબૂત યપર સર્ક્યુલેશન એરિયાનો તીવ્ર ઘેરાવો ગુજરાતના વિસ્તારો સુધી લંબાયેલો જોવા મળી રહ્યો છે.
વરસાદીય સિસ્ટમનો મજબૂત ઘેરાવો ગુજરાતના વિસ્તારમાં પોતાની ભયંકર અસરો દર્શાવતો હોવાને લઈને આવનારી 3 કલાકની અંદર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં રીતસરના ઘોડાપુરના તોફાની દ્રશ્યો ગુજરાતમાં જોવા મળવાના છે. ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર પવનની તીવ્રતા પણ 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ગુજરાતમાં ફૂંકાતો હોય તેમ આંધી તુફાન વંટોળ સાથે રાજ્યમાં અતિ ભયંકર પવનની તીવ્રતાની સાથે આવનારી 3 કલાકમાં ગુજરાતમાં ફરી એકવાર આભ ફાટવા અંગે નવી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તેની સાથે સાથે અત્યારે ભયંકર બે નવા વાવાઝોડા આવતા જોવા મળી રહ્યા છે. તાઇવાનના ક્ષેત્રોની અંદર અત્યારે એક સાથે બે બે વાવાઝોડાનો ભયંકર ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે, જેમાં તાઇવાનના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં પહોંચેલા વાવાઝોડાનું નામ વિફા નામનું વાવાઝોડું આપવામાં આવી રહ્યું છે. આમ નવા નવા વાવાઝોડા સક્રિય બનતા હોવાની સાથે બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં અત્યારે હલચલ વધતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીના તટીય ક્ષેત્રોની અંદર હાઈ પ્રેશરનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. તો અરબ સાગરના દરિયાની અંદર અત્યારે ગુજરાત નજીક લો પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનીને ગુજરાતના વિસ્તારોની અંદર પણ પોતાની નવી નવી સિસ્ટમનું ભયંકર જોર હવે ગુજરાત ઉપર વધતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, ચોમાસાએ થોડા દિવસ પહેલા હળવો વિરામ લીધો હતો, પરંતુ હવે ચોમાસું વિરામ લઈને ફરી એકવાર તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે. પાછલા 24 કલાકમાં ગુજરાતમાં જળબંબાકાર વરસાદ વરસેલો જોવા મળ્યો છે, જેમાં અહેમદાબાદના જિલ્લામાં 10 ઇંચ સુધીના વરસાદ વરસતા રોડ રસ્તા ઉપર પાણી પાણીનો ગરકાવ જોવા મળી રહ્યો છે. ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રોની અંદર પણ ભયંકર મેઘતાંડવ જોવા મળ્યું છે, જેમાં થરાદના વિસ્તારથી બનાસકાંઠાના જિલ્લાની અંદર પણ 9 ઇંચથી વધારે વરસાદ પડતા અનેક જગ્યાઓ પર લોકો ત્રાહિમામ પોકારતા જોવા મળી રહ્યા છે. આમ રાજ્યના અનેક જિલ્લાઓની અંદર ગુજરાતમાં રીતસરનું મેઘતાંડવ જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં આવેલા 207 ડેમમાંથી અત્યારે 41 ડેમ હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવી રહ્યા છે અને ગુજરાતની અંદર આ સિઝનનો સરેરાશ અત્યારે 52%થી પણ વધારે વરસાદ ગુજરાતમાં પડી ચૂકેલો જોવા મળી રહ્યો છે. જેમ જેમ રાજ્ય ઉપર નવી નવી સિસ્ટમો બનીને પોતાનું જોર દર્શાવી રહી છે અને સાથે સાથે ચોમાસું પણ તીવ્ર બની રહ્યું છે, તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં સિસ્ટમનું ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે.
આવનારી કલાકોની અંદર દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસતો હોય તેમ રીતસરનું મેઘરાજાનું તાંડવ દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર હવેથી શરૂ થતું જોવા મળવાનું છે. નવી નકોરને તાજી માહિતી પ્રમાણે વલસાડના જિલ્લાથી લઈને બીલીમોરા, નવસારીના પંથકથી વનસાડા, આહવાના ક્ષેત્રથી સાપુતારાના વિસ્તારોની અંદર હાલ અત્યારે ભારે વરસાદનો મોટો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. સુરતના પંથકથી બારડોલી, વ્યારા, ઉમરપાડાના વિસ્તારથી વાંકલ, કોસંબાના વિસ્તારની અંદર આમ દક્ષિણીય ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં અત્યારે તોફાની પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. ડેડિયાપાડા, ભરૂચ, દહેજના વિસ્તારથી સિનોરના ક્ષેત્રની અંદર, જાંબુસરના વિસ્તારથી કરજણના વિસ્તારને ડભોઈના વિસ્તારોની અંદર આમ દક્ષિણીય ગુજરાતના તમામે તમામ ક્ષેત્રોમાં આવનારી 3 કલાકની અંદર ઉથલ પાથલ સર્જાતી જોવા મળવાની છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર 5 ઇંચથી 7 ઇંચ સુધીના ભારે વરસાદ વરસવાની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. હાલ તમે લાઈવ જોઈ શકો છો, ઇન્દોરના વિસ્તારથી ભોપાલ અને કોટાના વિસ્તારથી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પોતાની અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. આજે રાત્રે અને આવતીકાલ દરમિયાન દાહોદના વિસ્તારથી છોટાઉદેપુર અને મહીસાગરના વિસ્તારમાં અતિ ભારે વરસાદ વરસવા અંગે રેડ એલર્ટ મધ્ય ગુજરાતની અંદર દાહોદના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ દાહોદથી છોટાઉદેપુર અને મહીસાગરના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. તેની સાથે સાથે મધ્ય ગુજરાતના બાકીના ક્ષેત્રો જેમાં વડોદરાના વિસ્તારથી ખંભાત, નડિયાદના પંથકથી ધોળકા, અહેમદાબાદના જિલ્લાથી લઈને ગોધરા, બોડેલીના ક્ષેત્રથી લુણાવાડા, ખેડા, પંચમહાલ અને મહીસાગર આમ મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર હવામાનની અંદર મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. સિસ્ટમ તીવ્ર બનીને મધ્ય ગુજરાતના જિલ્લામાં પોતાનું ભયંકર જોર દર્શાવતી હોય તેમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાંથી અત્યારે વરસાદીય સિસ્ટમનો મજબૂત સ્ટ્રફ લાઇન અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લામાંથી પસાર થઈને પોતાની ભયંકર અસરને ભયંકર જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર પણ ભારે વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભિન્ન ભિન્ન ક્ષેત્ર જેમાં પાલીતાણા, સોનગઢ, ભાવનગર, ખડસલિયા, મહુવાના દરિયાઈ કિનારાના વિસ્તારથી લઈને તળાજાના ક્ષેત્રની અંદર રાજુલાના વિસ્તારથી તુલસીશ્યામ, ઉનાના પંથકથી કોડીનાર અને વેરાવળના બંદરની અંદર પણ અત્યારે આંધી તુફાન વંટોળની જેમ ભયંકર હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે.
માંગરોળ, કેશોદ, કડાચના પંથકોની અંદર પણ અત્યારે હવામાનની અંદર મોટા પલટાવ આવી રહ્યા છે. પોરબંદર, ચીખલી અને ભાટિયાના વિસ્તારમાં પણ નવી નવી હલચલ વધતી જોવા મળી રહી છે. દેવભૂમિ દ્વારકા, ઓખા બંદરના વિસ્તારથી જામનગર, ખંભાળિયાના ક્ષેત્રથી લાલપુરના ક્ષેત્રોની અંદર, ઉપલેટાના વિસ્તારથી જેતપુર, ગોંડલ, શાપર અને કાલાવાડના વિસ્તારની અંદર પણ અત્યારે આંધી તુફાન વંટોળની જેમ ભયંકર પવન સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ફૂંકાતો જોવા મળી રહ્યો છે. આ બધાની સાથે સાથે કુંડલા, ધારી, બગસરા, વિસાવદર, જૂનાગઢના વિસ્તારથી અમરેલીના વિસ્તારોની અંદર, બાબરાના વિસ્તારની અંદર હલચલ, ગઢડાથી જસદણ, બોટાદના વિસ્તારથી બરવાળાના ક્ષેત્રની અંદર પણ અત્યારે હલચલ વધવાની સાથે ઉથલ પાથલ મથતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ચોટીલા, થાણ, વાંકાનેર, સાવડી, રાણપુર, લીંબડીના પંથકોથી લઈને સુરેન્દ્રનગરના પંથકમાં, ધાંગધ્રાના વિસ્તારથી હાલવડ, મોરબીના વિસ્તારથી સાવડી, નવલખીને માવિયાના વિસ્તારોની અંદર, આમ સંપૂર્ણ સંપૂર્ણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આવનારી 24 કલાક અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, આગામી 24 કલાકમાં અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા તોફાની અને ભેજયુક્ત પવનો પોતાની દિશા બદલીને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને કચ્છના વિસ્તારોની અંદર ત્રાટકતા ભેજયુક્ત પવનો જોવા મળવાના છે. આમ અત્યારે કચ્છનું હવામાનની અંદર પણ મોટા પલટાવ આવવાની શરૂઆત જોવા મળી રહી છે. ગાંધીધામ, માંડવી, બાડેલી, નળિયાના પંથકથી રાપર, ખાવડના પંથકથી લખપતના ક્ષેત્રોની અંદર, આમ સંપૂર્ણ કચ્છના વિસ્તારમાં આગામી કલાકોની અંદર મોટા પલટાવ સાથે વરસાદનો નવો રાઉન્ડ હવે કચ્છના વિસ્તારોની અંદર પણ જળબંબાકાર વરસાદ વિખેરતો હોય તેવા દ્રશ્યો કચ્છના વિસ્તારોમાં જોવા મળવાના છે. ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓ તરફ આગળ નજર કરીએ તો મહેસાણાના જિલ્લાથી હિંમતનગર, રાધનપુર, પાલનપુર, થરાદ, રાધનપુરના ક્ષેત્રથી હિંમતનગર અને ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર, આમ ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું પરિભ્રમણ અત્યારે ઘેરાયેલું જોવા મળી રહ્યું છે, જેના કારણે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી અને ખેડાના વિસ્તારથી લઈને બનાસકાંઠા અને સાબરકાંઠાના વિસ્તારોમાં ભારેથી અતિભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. હાલ અત્યારે તમે જોઈ શકો છો ગ્વાલિયરના વિસ્તાર, નાગપુરની અલ્હાબાદના વિસ્તારમાંથી સિસ્ટમ ગુજરાતના વિસ્તારો તરફ પોતાની દિશા બદલતી જોવા મળી રહી છે. બદલાઈ રહેલી સિસ્ટમની દિશાના પગલે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના નકશાઓ જાહેર કરીને કયા જિલ્લાની અંદર કેવા પ્રકારનું એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેની જિલ્લાઓ પ્રમાણે ગુજરાતમાં વિગતસર માહિતી અપડેટ કરવામાં આવી છે.
ગુજરાત માથે અત્યારે મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં ભારેથી લઈને અતિભારે વરસાદ વરસવા અંગે અનેક જિલ્લામાં રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને ગુજરાતમાં ભારે વરસાદનું યલો એલર્ટ ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતમાં ભારે વરસાદ વરસવાને લઈને ત્રણ પ્રકારના એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યા છે. વધી રહેલા વરસાદીય સિસ્ટમની અસરના પગલે આવતીકાલ દરમિયાન હજી પણ દક્ષિણીય ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લામાં અતિભારે વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા આવતીકાલ માટે પણ ભારે એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, વધી રહેલી સિસ્ટમની તીવ્રતાને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રની અંદર હવેથી તીવ્ર મેઘગર્જના થતી જોવા મળવાની છે, જેમાં પવનની તીવ્રતા 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં ભયંકર આંધી તુફાન વંટોળ જેવો પવન ફૂંકાતો જોવા મળવાનો છે. તોફાની પવન સાથે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર હવેથી તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી સક્રિય બનીને ગુજરાતના વિસ્તારમાં પોતાની ભયંકર અસર વધતી હોય તેમ નવી નવી સિસ્ટમો જળબંબાકાર વરસાદ વિખેરતી જોવા મળવાની છે. વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણને જોતા ગુજરાતની અંદર કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ અને ભારે વરસાદ વરસવાને લઈને જિલ્લાઓ પ્રમાણે રીતસરની તીવ્ર ચેતવણી ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહી છે, જેમાં આગામી 24 કલાક ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. તમે લાઈવ જોઈ શકો છો અત્યારે ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવા અંગે, જેમાં ગુજરાતના છૂટાછવાયા વિસ્તારમાં ભારેથી લઈને અતિ ભારે અને અત્યંત ભારે વરસાદ અંગે ગુજરાત માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે, જેમાં ગુજરાતના એક જિલ્લો એટલે કે દાહોદના જિલ્લામાં અતિ ભારે વરસાદ વરસવાને લઈને આવનારી 24 કલાક માટે રેડ એલર્ટ દાહોદના જિલ્લામાં દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત બાકીના ક્ષેત્રો જેમાં મહીસાગર, પંચમહાલ, ખેડા, આણંદના જિલ્લામાં, વડોદરાના પંથકથી છોટા ઉદયપુર, નર્મદાના વિસ્તારથી તાપી, સુરતના વિસ્તારથી નવસારી, ડાંગના ક્ષેત્રથી વલસાડના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ વરસવા અંગે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, જેમ જેમ સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ વધી રહ્યું છે તેમ તેમ ગુજરાતની અંદર ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. તેની સાથે ભરૂચના વિસ્તારથી ભાવનગર, બોટાદના વિસ્તારથી અહેમદાબાદ, સુરેન્દ્રનગરના વિસ્તારથી સાબરકાંઠા અને અરવલ્લી, આ સંપૂર્ણ જિલ્લાઓની અંદર પણ ગુજરાતમાં ભારે વરસાદને લઈને આવનારી 24 કલાક માટે યલો એલર્ટ ગુજરાતમાં દર્શાવવામાં આવી રહ્યું છે.
આમ વરસાદનો સૌથી વધારે ખતરો દક્ષિણીય ગુજરાતના પંથકમાં, મધ્ય ગુજરાતના જિલ્લાઓ, સૌરાષ્ટ્રના તટીય વિસ્તારો અને ઉત્તરીય ગુજરાતના સરહદીય જિલ્લાઓની અંદર સૌથી વધારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. તે ઉપરાંત બાકીના વિસ્તારમાં હળવાથી મધ્યમ, જેમાં ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી અને ગીર સોમનાથના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળવાનો છે. આમ ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદને લઈને આવનારી 24 કલાક ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. આવતીકાલ માટે પણ ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, જેમાં આવતીકાલ દરમિયાન દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, આણંદ, વડોદરા, ભરૂચના ક્ષેત્રથી નર્મદા, તાપીના વિસ્તારથી ડાંગ, સુરત, નવસારી અને વલસાડના જિલ્લામાં આવતીકાલ દરમિયાન પણ ભારે વરસાદ વરસવાને લઈને નવી નકોરને તાજી આગાહી કરવામાં આવી રહી છે. આમ આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારેથી અતિ ભયંકર વરસાદ આવતીકાલ દરમિયાન પણ ગુજરાતમાં પડતો જોવા મળવાનો છે. ખાસ તારીખો લખી લેજો. ભારતીય હવામાન વિભાગની નવી નકોર આગાહી પ્રમાણે આવનાર ઓગસ્ટ મહિનાની અંદર આવનારી 3 તારીખ સુધી ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં ક્યાંક હળવો તો ક્યાંક ધીમો તો ક્યાંક અતિ ભયંકર વરસાદ ગુજરાતમાં વરસતો જોવા મળવાનો છે. વરસાદની સાથે સાથે ગુજરાતની અંદર કચ્છના પંથકથી લઈને સૌરાષ્ટ્રના વિસ્તારો, ઉત્તરીય ગુજરાતના જિલ્લાથી મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં હવેથી તીવ્ર મેઘગર્જનાની સાથે ગુજરાતના અનેક જિલ્લામાં વીજળી પડતી હોય તેવા તોફાની દ્રશ્યો ગુજરાતમાં સક્રિય બનતા જોવા મળવાના છે. આમ ગાજવીજ, આંધી, તુફાન, વંટોળ સાથે નવી નવી સિસ્ટમનું તીવ્ર દબાણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં પોતાની ભયંકર અસરો દર્શાવતું જોવા મળી શકે છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદની મોટી ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે.